વલસાડમાં બ્રાન્ડેડ ખાદ્ય તેલમાં ભેળસેળનું કૌભાંડ. Valsad શહેરમાં શાકભાજી માર્કેટ વિસ્તારમાં અમુક દુકાનદારો ભેળસેળિયું હલકી ગુણવત્તાનું તેલ બ્રાન્ડેડ કંપનીના ડબ્બામાં પેકિંગ કરી બ્રાન્ડેડ તેલના નામે વેચાણ કરી ગેરકાયદે પ્રવૃત્તિ આચરતા હોવાની બાતમી કંપનીને મળી હતી. કંપનીના અધિકારીએ આ અંગે વલસાડમાં તપાસ કરતા આ ગેરકાયદે પ્રવૃત્તિ અંગેની માહિતી પોલીસ સમક્ષ રજૂ કરી ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે Valsad સિટી પોલીસની ટીમે બ્રાન્ડેડ કંપનીના અધિકારી સાથે પૂનમ ટી ડેપોની દુકાન તથા ગોડાઉન સહિત ચારેક દુકાનો પર છાપો માર્યો હતો અને ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન પૂનમ ટી ડેપોની દુકાનમાંથી બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટ તેલના છ ડબ્બા મળી આવ્યા હતા, જ્યારે તેના ગોડાઉનમાં તપાસ કરતા વધુ ડબ્બા મળ્યા હતા. પોલીસે આ સિવાય પણ અન્ય દુકાનોની તપાસ હાથ ધરી હતી, જે દરમિયાન અલગ અલગ ત્રણ ચાર દુકાનોમાંથી લગભગ પચાસેક જેટલા બ્રાન્ડેડ કંપનીના ડબ્બાઓમાં હલકી ગુણવત્તાનું તેલ ભરેલું હોવાનું માલુમ પડ્યું હતું. બીજી તરફ પોલીસે લક્ષ્મી સ્ટોર સહિત અન્ય ત્રણેક દુકાનોમાં પણ ચેકિંગ હાથ ધર્યું હતું. આપને જણાવી દઈએ કે ડુપ્લિકેટ તેલથી હૃદય રોગ અને લીવરની બીમારી થવાની ભીતિ હોય છે. આ ગુનામાં સામેલ આરોપીઓના નામ આ પ્રકારે છે. ગીતા પ્રોવિઝનલ સ્ટોરના માલિક પ્રેમજી કરસનદાસ ગજેરા, જે રહે રામજી ટેકરા, વૈકુંઠ રેસિડેન્સી. માધવ પ્રોવિઝનલ સ્ટોરના માલિક અશોક શિવજી ભાનુશાળી, જે રહે સિવિલ રોડ, કલાસિયા સ્ટેટ એપાર્ટમેન્ટ. ઘનશ્યામ સ્ટોરના માલિક અરજણ હરજી ભાનુશાળી, જે રહે તિથલ રોડ, જકાતનાકા, નીલકંઠ રેસિડેન્સી અને પૂનમ ટી ડેપોના માલિક અનિલ ખીમજી ભાનુશાળી, જે રહે નીલકંઠ રેસિડેન્સી, તિથલ રોડ, વલસાડનાઓની ધરપકડ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બેન કોણ?